સામાન્ય સભામાં અઢી ત્રણ માસનો સમય બાકી હોવા છતાં કારોબારીની રચનાનો ઠરાવ કરતા હોબાળો થયો. amreli જિલ્લાની સ્પષ્ટ બહુમતી ધરાવતી damnagar નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો થયેલો હતો ને પાલિકાની સામાન્ય સભા પોલીસના બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી ને પાલિકા પ્રમુખ અને સભ્યો વચ્ચે થઈ ઉગ્ર બોલાચાલી. ત્યારે સામાન્ય સભામાં અઢી ત્રણ માસનો સમય બાકી હોવા છતાં કારોબારીની રચનાનો ઠરાવ કરવામાં આવતા હોબાળો થયો હતો ને પાલિકાની સામાન્ય સભામાં તું તું મેં મેં થઈ હતી. ત્યારે શું હતી સમગ્ર મામલો, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાની damnagar નગરપાલિકામાં આજે સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. damnagar પાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર પોલીસ બંદોબસ્ત સાથે સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે damnagar પાલિકામાં કુલ ચોવીસ સભ્યોમાંથી બાવીસ ભાજપના સભ્યો સાથે બે કોંગ્રેસના સદસ્ય ભાજપમાં ભળી જતા ચોવીસમાંથી ઓગણીસ સભ્યો હાજર રહેલા હતા અને પાંચ સભ્યો ગેરહાજર રહ્યા હતા. ત્યારે પાલિકાની સામાન્ય સભા શરૂ થઈ ત્યારે રાષ્ટ્રગીત ગાઈને સામાન્ય સભા શરૂ કરીને સ્વદેશી વસ્તુઓ અપનાવવાના શપથ લીધા બાદ બગડાટી બોલી હતી ને ભાજપના સભ્યોએ હોબાળો કરીને પાલિકા પ્રમુખ સાથે તુતુ મેમે કરી હતી ને વિકાસના કામોમાં ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ રીટેન્ડરિંગ પ્રક્રિયા કરવા માટે પાલિકા પ્રમુખે કારોબારી સમિતિની રચનાનો ઠરાવ કરતા સભ્યો વચ્ચે હોહા દેકારો અને તૂતુ મેમે થઈ હતી. પાલિકામાં સભ્ય દ્વારા રિવરફ્રન્ટના ટેન્ડરિંગ માટે આખો મામલો ગૂંચવાયો થયો હોવાની પાલિકા પ્રમુખ અને સભ્યો સાથે તૂતુ મેમે થઈ હતી ને પ્રથમવાર પાલિકામાં સામાન્ય સભામાં પોલીસ બોલાવવાની ફરજ ઊભી થઈ તે અંગે પાલિકા પ્રમુખે સ્પષ્ટતા કરી હતી. damnagar પાલિકામાં ટેન્ડરિંગમાં મામલો ગૂંચવાયો હોવાનો સ્વીકાર પાલિકાના પ્રમુખે કર્યો હતો ને આક્ષેપ સામે લોકો નિવેદનો કરતા હોવાનું જણાવ્યું હતું. જ્યારે પાલિકાના ચીફ ઓફિસર વિજય ડેરે પણ પાલિકામાં પ્રમુખ અને સભ્યો જીભાજોડી થઈ હોવાનો સ્વીકાર સહજ બાબત ગણાવી હતી. damnagar પાલિકામાં બે વર્ષ પાલિકા પ્રમુખને વીત્યા બાદ હવે છેલ્લે છેલ્લે અઢી ત્રણ મહિના બાકી હોય ત્યારે કારોબારી સમિતિની રચના કરવાના પાલિકા પ્રમુખના નિર્ણય સામે નારાજ થઈને રિવરફ્રન્ટના ટેન્ડરિંગ પ્રક્રિયા કારણભૂત બનીને આજે પાલિકાની સામાન્ય સભામાં હોબાળો થયેલો હતો ને સભ્યોને પાલિકા પ્રમુખ વચ્ચે જીભાજોડી થઈ હતી. ત્યારે શિસ્ત શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીના પાલિકાના સભ્યો સામે પક્ષ કાર્યવાહી કરશે કે મેરા ભારત મહાન?
હાલ પરિસ્થિતિ એક સ્ટેન્ડર્ડ છે એ થોડું વિવાદમાં હતું અને મને એવું લાગતું હતું કે મારા કોર્પોરેટરો કદાચ વિવાદ કરશે, એ માટે પોલીસ પ્રોડક્શન મંગાવેલું.
પ્રથમવાર એવું ઘટના બની છે કે બે મહિના જ ખાલી બાકી રહ્યા છે અને છેલ્લે તમે કારોબારી રચના કેમ કરવી પડી?
જો સાહેબ, જે ટેન્ડર અટવાણું છે એ ટેન્ડર અમે કારોબારીમાં ઉપલા લેવલે અમે જે કાંઈ અમારા માર્ગદર્શન હાલતા હોય માર્ગદર્શન વિશે માહિતી લઈ અને અમે કારોબારીની રચના કરી છે અને આગામી સ્ટેન્ડર છે એનો કારોબારીમાં નિર્ણય લેવાનો થશે.
આટલા વિકાસના કામોના કરોડો રૂપિયાની સરકારની ગ્રાન્ટ આવે છે, ટેન્ડર પણ અપાઈ ગયા છે. વર્ક ઓર્ડર આપવામાં કેમ પાલિકા પ્રમુખ ઓલું કરે છે?
સાહેબ, એની મારી પાસે કોઈ વિષય જ નથી. મારા ડોક્યુમેન્ટ છે, કોઈ પણ એજન્સીના હું કામ ખોલું છું ત્યારે એના થ્રી એ હું પહેલાં ચેક કરાવું છું. મારું ગઈકાલે પાંચ કરોડ રૂપિયાનું સ્ટેન્ડર બહાર પડ્યું તો એના થ્રી એ મેં ચેક કરાવ્યા છે. આ ત્રણ એજન્સી ક્વોલિફાઈડ થઈ છે, એના પણ મેં થ્રી એ ચેક કરવા મોકલ્યા છે. એમાંથી માત્ર એક જણાનો રિપ્લેસ જવાબ આવ્યો છે, બેનો આવ્યો નથી.
વર્ક ઓર્ડર મંગાવવા માટે તમે પૈસાની માંગ કરી છે એવી પણ આક્ષેપો થયા તમારી માટે.
જો પ્રજા છે કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરતો, આક્ષેપ હોય ને સામો લાવો.
જી, આજે છવ્વીસ અગિયાર પચીસના રોજ ચાર કલાકે સામાન્ય સભાના જે મિટિંગ બોલાવવામાં આવેલી હતી એની અંદર કુલ ચોવીસ સભ્યમાંથી હાજર ઓગણીસ સભ્ય રહેલ છે અને ગેરહાજર જે જીરો પાંચ એટલે પાંચ સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ અગિયાર મુદ્દાઓ હતા. જો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલ હતી એમ, બીજું કંઈ કારણ જણાતું નથી.
સાહેબ, સભ્યોએ પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો, પિતાજી પણ લઈને આવ્યા હતા સાહેબ.
જી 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 અગાઉના જે સભાના જે એજન્ડાના મુદ્દાઓ હતા એને બહાલી આપવા માટે સભ્યોની અંદર થોડી બોલાચાલી એટલે ટૂંકમાં અંદર એના વિચાર વિમર્શ કરવામાં આવેલ હતા, એટલે થોડીક એ રીતના હતું એમ.
હું damnagar નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાયેલો સભ્ય છું. આજે તારીખ છવ્વીસ અગિયારના રોજ સામાન્ય સભા નગરપાલિકામાં રાખવામાં આવેલ, તેની અંદર ઓગણીસ સભ્યો હાજર રહેલા, પાંચ સભ્યો ગેરહાજર રહેલા. તેમાં મુદ્દાઓ એવા હતા કે તેની અંદર નગરપાલિકામાં માત્ર હવે અઢી મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ તમે શા માટે બે અઢી મહિના સુધી તમે કારોબારી બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ નગરપાલિકામાં ટેન્ડર ખુલી ગયા હોય, એના ટેકનિકલ બિલ ખુલી ગયા હોય, એને પંચરોજ કામ થઈ ગયેલું હોય તો તમે ભાવ શા માટે નથી ખોલતા? તે બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.